વલસાડના સોનવાડા હાઈવે પર ડ્રાઈવરને ઝોકું આવતા અર્ટિગા કાર ધડાકાભેર રેલિંગ પર ચડી ગઈ, સદનસીબે જાનહાની ટળી. વલસાડ જિલ્લામાંથી પસાર થતા મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર 48 પર આજે વહેલી સવારે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. સોનવાડા ગામની સીમમાંથી પસાર થતા એક અર્ટિગા કારના ચાલકને અચાનક ઝોકું આવી જતા કાબુ ગુમાવ્યો હતો અને કાર હાઈવેના ડિવાઈડરની પ્રોટેક્શન રેલિંગ પર ચડી ગઈ હતી. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, આજે સવારે આશરે 5:30 વાગ્યાના સુમારે Ertiga car number GJ 08 DJ 1286 highway પરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન સોનવાડા ગામ નજીક કારના ચાલકને ઝોકું આવી ગયું હતું, જો કે જેના કારણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રસ્તાની બાજુમાં આવેલા ડિવાઈડરની લોખંડની રેલિંગ સાથે અથડાઈને તેની ઉપર ચડી ગઈ હતી. જોઈ શકાય છે કે અકસ્માત એટલો જોરદાર હતો કે કારનો પાછળનો ભાગ હવામાં અદ્ધર થઈ ગયો હતો અને કાર રેલિંગ પર ત્રાસી હાલતમાં લટકી ગઈ હતી. આટલા ગંભીર દેખાતા અકસ્માતમાં સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, આ ઘટનામાં કોઈ પણ વ્યક્તિને ગંભીર ઈજા કે જાનહાનિ થઈ ન હતી. વહેલી સવારે બનેલી આ ઘટનાને પગલે હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં કુતૂહલ સર્જાયું હતું.